ડીસાના ઝેરડા પાસે ક્રેટા ગાડી પલટી મારી. ઝેરડા ત્રણ રસ્તાની આસપાસ ક્રેટા ગાડીએ પલટી મારી. પૂર ઝડપે ક્રેટાએ દિશા બોર્ડને ટક્કર મારતા ગાડીએ પલટી મારી હતી. ગાડીમાં બેઠેલા બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ડીસા ખસેડાયા. ગાડીમાં બેઠેલા ત્રણ લોકોને દરવાજો તોડી બહાર કાઢતા સ્થાનિકો. વગર નંબર પ્લેટની ગાડી હોવાથી ક્યાંની ગાડી છે તે રહસ્ય અકબંધ છે. જોરદાર ધડાકા સાથે ગાડી પલટી મારતા સ્થાનિકો દોડી આવ્યા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ધાનેરા તરફથી પૂર ઝડપે આવી રહી હતી ક્રેટા ગાડી. બનાસકાંઠા સંસ્કૃત શિક્ષણ પરિવાર દ્વારા ડીસા અર્બુદા વિદ્યાલયથી લઈને સરદાર બાગ સુધી જિલ્લા કક્ષાની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલ ઉપસ્થિત રહી ચાર વેદોનું પૂજન કરી શંખનાદ સાથે ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં ટેબ્લોના માધ્યમથી પ્રતિકૃતિ સહિત યજ્ઞ સેવા, વૈદિક સંસ્કૃતિનું નિદર્શન કરાયું હતું. તેમજ વિદ્યાર્થીઓએ યાત્રામાં પૌરાણિક પાત્રો રામ, લક્ષ્મણ, જાનકી, નારદ મુનિ, અર્જુન, શ્રીકૃષ્ણ સહિતની વેશભૂષા ધારણ કરી ભારતીય સંસ્કૃતિના પાત્રોને તાદૃશ્ય કર્યા હતા. સામાજિક સમરસતા મંચ ગુજરાત પ્રાંતના આયોજનથી રામદેવ પીર સેવા કેમ્પ આયોજનના સન્માનનું કાર્યક્રમ ધાનેરા તાલુકાના નેનાવા ગામે આવેલા રામાધણી સેવા કેમ્પમાં રામદેવરા ગાદીપતિ પૂજ્ય ભમસિંહજી તંવરની ઉપસ્થિતિમાં યોજાયો. ગાદીપતિ ભમસિંહજી તંવરે વર્તમાન સમયમાં સમરસતાની આવશ્યકતા શું છે તેના વિશે વાત કરી હતી. બાબા રામદેવ પીર પોતે જ સમરસતાના જ્યોતિર્ધર છે. આ કાર્યક્રમમાં બાબાના ભક્તો સહિત સમરસતા મંચના કાર્યકર્તાઓ શ્રી ત્રિકમભાઈ પારંગી, સમરસતા ગતિવિધિ જિલ્લા સંયોજક શ્રી રામભાઈ સોલંકી, વિભાગ સમરસતા સંયોજક પરસોત્તમભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરાના બે માસિયાઈ ભાઈઓ બાઇક પર માઉન્ટ આબુ જઈ રહ્યા હતા. તે દરમિયાન માઉન્ટ આબુથી સત્તર કિલોમીટર પછી પહેલાં જ છીપાબેરી ચોકીથી દોઢ કિલોમીટર દૂર છોટે વીર બાવજી મંદિર પાસે ફોટો પાડવા માટે રોકાયા હતા. બે બાઇક પર આવેલા ચાર શખ્સોએ મોબાઈલ લૂંટી લીધો હતો. ભાગતા ભાગતા તેઓએ યુવકની છાતીમાં છરી મારી અને જંગલ તરફ ભાગી ગયા હતા. ગુરુવારે સવારે તેના માસીના દીકરા હિતેશ સાથે ધાનેરાથી બાઇક પર માઉન્ટ આબુ જવા રવાના થયો હતો. બપોરે એકને ત્રીસે છોટા વીર બાવજી મંદિર પાસે તેઓએ રોડ સાઈડ ઊભા રહી તે વખતે બે બાઇક પર છ લોકો આવ્યા હતા. ભાભર તાલુકાના ચિચોદરા ગામના અગિયાર લોકો ઉત્તરાખંડની દુર્ઘટનામાં સહી સલામત છે. આ અંગે ત્યાં ફસાયેલા પરિવારના સભ્ય જામાભાઈ રબારી સાથે ચોવીસ કલાક પછી સંપર્ક થયો હતો. તેમણે જણાવ્યું હતું કે ચાર ઓગસ્ટના દિવસે હરિદ્વારથી ઉત્તરાખંડ જવા રવાના થયા હતા. ધરાલી ગામ આઠ કિલોમીટર દૂર હતું, ત્યાં આવેલા વાદળ ફાટ્યું હતું. ધરાલી ગામ આજુબાજુ ભારે તબાહી મચી ગઈ હતી, પરંતુ અમે સહી સલામત છીએ. ઉત્તરાખંડ સરકાર દ્વારા વતન પરત મોકલવાની વ્યવસ્થા કરી દીધી છે.